જુનાગઢથી સમાચાર. ગુજસીટોકના આરોપીના જામીન રદ કરવા માંગણી કરાઈ. કુખ્યાત રાજુ સોલંકીના જામીન રદ કરવા આવેદનપત્ર અપાયું છે. મહિલા અગ્રણી ઉપર કરી હતી અભદ્ર ટિપ્પણી. રાજકોટ જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા માંગણી કરાઈ. ભેંસાણ તાલુકાના કાર્યક્રમમાં જાહેરમાં ટિપ્પણી કરી હતી.
જે જાહેર કાર્યક્રમમાં મહિલા વિરુદ્ધ આક્ષેપ કરીને બદનામ કરવાનું કામ કર્યું હતું, એના વિરુદ્ધ આવેદન આપવામાં આવ્યું હતું. અમારી માંગ છે કે એને જે ગુજસીટોકના આરોપમાં જામીન આપેલા છે તેને રદ કરવામાં આવે.
જુનાગઢનો એક બુટલેગર અને હિસ્ટ્રી શીટર કે જે સમાજની બેન દીકરીઓની ઇજ્જત નથી કરતો, સમાજની બેન દીકરીઓની ઇજ્જત નીલામ કરવા માટે કંઈ બાકી નથી રાખતો, આવા બુટલેગરની વિરુદ્ધમાં કે જે હમણાં જ ગુજસીટોકના ગુનામાંથી 15-10 દિવસ પહેલા જ બહાર આવ્યો છે.